હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
જમવાનો સ્વાદ બમણો કરી દે, સાથે અઠવાડિયા સુધી ખવાય તેવા નવા સંભારિયા મરચાં કે ભર્યા વગરના સાતળેલા મરચાં. તો ભરવાની પણ ઝંઝટ નથી. આ મરચાં તમે થેપલા રોટલી સાથે કે શાક રોટલી સાથે પણ ખાઈ શકો, દાળ ભાત સાથે પણ ખાઈ શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. આ મરચાં બનાવવા માટે તમારે મોળી વેરાયટીના મરચાં લેવાના છે અને જો તમે થોડું તીખું ખાઈ શકતા હોય તો મીડિયમ તીખા હોય એ કોઈ પણ વેરાયટીના મરચાં લઈ શકો છો. માત્ર બહુ તીખી વેરાયટીના મરચાં નહીં લેવાના, નહીં તો તમે આ મરચાં નહીં ખાઈ શકો. જો તીખા હોય તો નસો અને બિયા તમારે કાઢી લેવાના. તો આ રીતે લગભગ 10થી 12 મરચાંના મેં ટુકડા આ રીતે કરી લીધા. એને આપણે સાઈડમાં મૂકીશું. હવે એક પેન ગરમ કરીએ, એમાં એક મુઠ્ઠી જેટલા શિંગદાણા લઈ અને આપણે એને ક્રિસ્પી થાય એ રીતે આ રીતે ચલાવતા રહી શેકી લઈશું. શિંગદાણા ક્રિસ્પી થઈ ગયા, એને હું ઠંડા થવા દઈશ. હવે આ જ પેનમાં આપણે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું અને એમાં 2 ટીસ્પૂન જેટલી રાઈ, રાઈ ફૂટવા લાગે એટલે 1 ટીસ્પૂન જેટલું જીરું, સાથે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું અને મરચાં આપણે જે કટ કરીને રાખ્યા છે એ બધા મરચાં ઉમેરી દઈશું. આ મરચાં માત્ર 5થી 7 જ મિનિટમાં બની તૈયાર થઈ જશે. મરચાંને આ રીતે મેં મિક્સ કરી દીધું અને મરચાંને 1 મિનિટ જેવું આપણે આ રીતે મીડિયમ ફ્લેમ પર ખુલ્લું જ સાતળવા દઈશું. સાથે મેં 0.75 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી મિક્સ કરી દઈશું અને ઢાંકી હું 1 મિનિટ જેવું થવા દઈશ. ત્યાં સુધીમાં આપણે બીજી કાંઈ તૈયારી કરવાની હોય તો એ તમારે કરી લેવાની. હવે આપણે એમાં 1 ટીસ્પૂન જેટલો અજમો, 2થી 3 ટીસ્પૂન જેટલા સફેદ તલ ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. સાથે મીઠું ઉમેરી દઈશું. તો અહીંયા 1.5 ટીસ્પૂન જેટલું મસાલો જે હું બધો ઉપરનો ઉમેરીશ એના ભાગનું પણ મેં મીઠું ઉમેરી દીધું. 1.5 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી મિક્સ કરી અને પાછું આપણે એને 2 મિનિટ જેવું ઢાંકી થવા દઈશું. ત્યાં સુધીમાં શિંગદાણાને મિક્સર જારમાં અધકચરા મેં આ રીતે વાટી લીધા. 2 મિનિટ પછી આ રીતે આપણે એમાં 1 ટીસ્પૂન જેટલી વરિયાળી ઉમેરી દઈશું, સાથે 2 ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ. તમે અહીંયા ચણાનો લોટ 4થી 5 ટેબલ સ્પૂન જેટલો પણ ઉમેરી શકો છો. મિક્સ કરી દઈશું. સાથે 2થી 3 ટેબલ સ્પૂન જેટલો અધકચરા વાટેલા શીંગના દાણા, 2થી 3 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન આમચૂર પાવડર અને 1 ટીસ્પૂન જેટલી ખાંડ કે પછી તમે ગોળ પણ ઉમેરી શકો. ગોળ તમે ઉમેરવાના હોય તો લાસ્ટમાં ઉમેરવાનો. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને આપણે પાણીની છાંટ, તો આ રીતે 3થી 4 ટેબલ સ્પૂન જેટલું પાણી છાંટવાનું છે અને મિક્સ કરી દેવાનું ઢાંકી અને હવે પાછું આપણે 2 મિનિટ જેવું થવા દઈશું. તો લગભગ 5થી 7 મિનિટ જેવું થશે એટલે આ રીતે તમારા મરચાં છે એ સતળાય અને એકદમ સારી રીતે સોફ્ટ એવા થઈ ગયા છે. લીલા ધાણા ઉમેરી દઈશું અને આપણા સંભારિયા મરચાં કે ભર્યા વગરના સાતળેલા મરચાં પણ કહી શકો તૈયાર છે. તો આ મરચાંને ઠંડા કરી તમારે કોઈ બોટલમાં ભરી રેફ્રિજરેટરમાં તમે એક વીક સુધી એને સ્ટોર કરી શકો છો. તો આવા મરચાં જો તમે ક્યારેય ટ્રાય ન કર્યા હોય તો થેપલા, પરાઠા, ભાખરી સાથે તો ખાઈ શકો, રોટલી શાક સાથે પણ ખાઈ શકો, દાળ ભાત સાથે પણ ખાઈ શકો. તો આ રેસિપી ટ્રાય કરજો અને મને કહેજો રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.